અલ્યા, તારી ઘઉં હારા છે. એટલે એ ઓના પર દાંતણ હારા લાગશે, બે ત્રણ પાડતો તો ડોશી રાજી રાજી થઈ જાય. અલે, થોડું પપ્પા વજન ચડે. હા, આ ટીકો પડ્યો કે? અલે, તારી લે કોઈ લાગતો નહીં. લાગી ગયો, લાગી ગયો. અલ્યા તારે આજ તો કુણો કુણો મસ્ત દાંતણે મળી જાય. નેટ નેટ ચડ્યો ઉપર જ. આજ તો મસ્ત દાંતણ કુણો કુણો મળી જાય, ડોસી રાજી રાજી થઈ જાય. અલ્યા તારી માં ચપ્પલ જ પડે, મને જ ખબર નહીં.
અલે, આ તો ચીકુડી આવી હોય છે, જવું નહીં પડશે. ચીકુડી બગાડ છે એના કરતી વચ્ચે જવા દો. ટોડલે બેઠો રે મોર ક્યાં બોલ, મોર ક્યાં બોલ. અલે, આ લાકડું તો સારું હ, ઉઠાઈ જવું હવે લાકડું. એટલે તારની ડોશી લકડું લકડું કરતી હતી કે લે તાર લકડું, જોરદાર લકડું ચાડું કર.
અલ્યા તારે આયરો જ લકડા લઈ જાય હે, હવે ખબર પડી. આ જો કે ચેવું લકડું ગભે કરીને હેડે. એટલે આ જો કે ગામમાં મોટું મોટું વાતો કરી કે છોકરો આમ ના કરવાનું, ચોરી ના કરવાની. આ દેખજે લકડું ઉપાડીને હેડે પર આગળ જઈને માધનું પડાવું.
રોહિત બોલે. મારો વાઘ આયો.
એટલે આ ડોહો ચો ધમ ધુકા જાય ગભે ઉપાડી, વજને લઈ લાગતો.
ધણા વેણવા જો તમારો સૈયો, એ ધણા વેણવા જો તમારો સૈયો, એ ધણા વેણવા જો તો રે. લે, આમ ચમ થાય? એ ધણા વાળી આવી તો હું એટલે કહો તું હું પડું હવે. અલ્યા, આ તો પાછી એ નહીં લઈને આવી લે.
હા. કોઈ તારું ઝઘડું લીધું તો નતો લઈ જા, હુકું લઈ ગયા તા. હા, લઈ જા દે હવે અગરબત્તી કરે પડી એક આધી. ઓવે.
સાચી વાત હે.
અલ્યા, તો બોલે છે પાછું. જબરો હાથ લાગે ઓલે. આવું હોય હુરો ને એકલું કરો.
पीछे देखो, पीछे।
આ તો હુકું છે હવે તો.
पीछे तो देखो।
પાછો પકડ. તારને કહું કે લેબડા વાળો નહીં, આ તો લેબડા વાળો હે.
તમને શરમ નહીં આવતી હોય લકડા લઈ જાઓ?
હું તો લઈ જાઉં તે.
તો હાલ કોણ લઈને ઉપાડી?
ડોશી વાળા લઈ જતો તો.
તમારા ડોસિયા ગાડી પેલા લેબડા હોય તમારા ખેતરમાં ભાઈ હેડો કી.
એક થાપ મેળે તો હમણાં પકડે કરતો પડે.
તાર શરીર અમુક જોઈને હું મારતો નહીં તને.
અલ્યા, તારી. અલ્યા, આ મલ્લા જો હારે મજાક કરે છે, પણ આ તો સાચું કલો મારે છે, દેખ તારી.